હેલો ફ્રેન્ડ્સ, Neha Educator માં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું 12 જાન્યુઆરી 2026ના મહત્વના Current Affairs, જે તમારી આવનારી પરીક્ષામાં તમને ખૂબ ઉપયોગી થશે. સાથે વિડીયોની PDF તો તમને મળશે જ, ખરું ને? તમે વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી જોજો, તો જ તમને વિડીયોના કન્ટેન્ટ અંગે માહિતી મળશે, નહીંતર માહિતી તમારી અધૂરી રહેશે, રાઈટ? તો ચાલો, બિલકુલ પણ સમય બગાડ્યા વગર હવે આજના આપણા પ્રથમ પ્રશ્ન તરફ આગળ વધી જઈશું. અને હા, તમારે બાળ વિવાહ મુક્ત અભિયાન સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલું છે, તો એના વિશે પણ માહિતી જોઈતી હોય તો મેં શોર્ટ્સ પણ મૂકેલા છે અને 10 જાન્યુઆરીમાં એના વિશે ટોટલ માહિતી પણ આપેલી છે, તો તમે એ પણ જોઈ લેજો, ખરું ને ફ્રેન્ડ્સ? તો ચાલો, હવે આજનો આપણો પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં કયા રાજ્ય અથવા કેન્દ્રશાસિત પ્રદેશ દ્વારા રેબીઝને એટલે કે હડકવાને નોટિફાયેબલ ડિસીઝમાં સ્થાન આપવામાં આવ્યું છે? Option A Lakshadweep, option B નવી દિલ્હી, option C Gujarat, option D Madhya Pradesh. બોલો, તો અહીં આપણો જવાબ આવશે ઓપ્શન ડી બી નવી દિલ્હી. શું આવશે? ઓપ્શન બી નવી દિલ્હી, રાઈટ? તાજેતરમાં માનવ રેબીઝને મહામારી રોગ અધિનિયમ 1897 ડિસીઝ હેઠળ નોટિફાયેબલ ડિસીઝ જાહેર કરવાનો નિર્ણય દિલ્હી સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. હડકવાની જો સમયસર સારવાર કરવામાં ન આવે તો તે જીવલેણ બીમારી છે. હડકવાની સમયસર વેક્સિન લેવામાં આવે તેમજ સારવાર કરવામાં આવે તો મૃત્યુને ટાળી શકાય છે, રાઈટ? નોટિફાયેબલ ડિસીઝ એટલે સૂચનીય રોગ. તેની માહિતી આરોગ્ય અધિકારીને આપવાથી રોગનું પ્રમાણ, તેની તીવ્રતા, તેની વેક્સિન અને સારવાર વહેલી મળે છે. હવે જ્યાં પણ તમે રસી લેતા હોય, પ્રાઇવેટ ડૉક્ટરનું દવાખાનું હોય, વ્યક્તિગત ડૉક્ટરનું દવાખાનું હોય, સરકારી દવાખાનું હોય કે કોઈ પણ, તો એ લોકોએ આ સૂચિ ઉપરના અધિકારીને આપવાની રહેશે. કેમ? તો તમને ખ્યાલ હશે, અત્યારે હાલ દિલ્હીમાં કૂતરાના કરડવાના કેસ વધી ગયા છે, રાઈટ? અને ઠંડીની સિઝનમાં વધારે કરડે છે. હવે હડકવા તો એની લાળ હોય એ આપણા શરીરમાં ઇન્ટેક થાય છે, એટલા માટે હડકવા થાય છે અને એના ટાઈમ પીરિયડ દરમિયાન હડકવાની વેક્સિન લેવી પડે છે, રાઈટ? 2019માં કોવિડને પણ આવો રોગ જાહેર કરેલો હતો, જ્યારે 2024માં સાપ કરડે એને એટલે કે સર્પદંશને, અહીંયા રોંગ લખાઈ ગયું છે તો હું PDFમાં સુધારી દઈશ. સર્પદંશને પણ નોટિફાયેબલ ડિસીઝ જાહેર કરવામાં આવ્યું છે, રાઈટ? ભારતમાં IDSP એટલે Integrated Disease Surveillance Programme National Co Disease કંટ્રોલનું દ્વારા સંચાલન થાય છે. નું બરાબર વચ્ચે રાખવાનું રહી ગયું છે. હડકવાની રસી તો લુઈ પાશ્ચર દ્વારા શોધવામાં આવી હતી 1885માં, જેની યાદમાં દર વર્ષે 28 સપ્ટેમ્બરના રોજ વર્લ્ડ રેબીઝ ડે ઉજવાય છે. ક્યારથી ઉજવાય છે? તો 2007થી. આ વર્ષની થીમ શું હતી? એટલે કે 2025માં જે ઉજવાયો તો છેલ્લે એની "Act now, you, me and community". Done. તમને હવે ખ્યાલ હશે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને પણ 2030 સુધી રેબીઝ ફ્રીની જાહેરાત કરી છે, રાઈટ? આટલું તમારું અહીંયા પૂરો થાય છે. હવે બીજા પ્રશ્ન તરફ. ભારતની પ્રથમ હાઇડ્રોજન ટ્રેન કયા રાજ્યને મળી છે? બિહાર, ગુજરાત, પશ્ચિમ બંગાળ, હરિયાણા. બોલો. જોજો ફ્રેન્ડ્સ, બહુ જ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, યાદ રાખજો. જ્યારે પણ પ્રથમ વસ્તુ આવે તો એ હંમેશા અગત્યની બની જાય છે. ના, હવે પશ્ચિમ બંગાળ ના હોય, દરેક જગ્યાએ કંઈ ઇલેક્શન આવે એટલે જાહેરાતો ના હોય. અહીં આપણો જવાબ આવશે ઓપ્શન ડી, ઓપ્શન ડી, હરિયાણામાં, રાઈટ? હવે આ ટ્રેન હરિયાણાના જીંદ અને સોનીપત વચ્ચે 26 જાન્યુઆરી 2026ના રોજ ટ્રાયલ કરવામાં આવશે. એટલે કે એનું પરીક્ષણ તો થઈ જ ગયું છે, પરંતુ સફળ દોડશે આ બે રાજ્યો વચ્ચે, બે જગ્યા વચ્ચે. અને કયું રાજ્ય? તો હરિયાણા. આ train hydrogen fuel dual cell technology પર આધારિત છે, જેનાથી હવાનું પ્રદૂષણ ઘટશે. આ ટ્રેન ફક્ત પાણી અને વરાળ જ બહાર કાઢશે. આ ટ્રેનમાં 10 કોચ છે તેમજ 2600 પેસેન્જરની ક્ષમતા ધરાવે છે, રાઈટ? 26 પેસેન્જર નહીં, પરંતુ 2600. આ ગ્રીન રેલવે અને net zero carbon emission સાથે જોડાયેલી છે. ભારતે 2030નું net zero emission target mission રાખ્યું છે, રાઈટ? ભારતની પ્રથમ પેસેન્જર ટ્રેન ક્યારે દોડી હતી? તો 1853માં મુંબઈથી થાણે વચ્ચે બોરીબંદરથી. કુલ 14 કોચ હતા અને 33 કિલોમીટરનું અંતર કાપ્યું હતું. હવે તમારે મને ભારતની પ્રથમ માલગાડી કઈ હતી, અત્યારે લાંબા અંતરની ટ્રેન, એ તમને જે પણ આવડતું હોય પ્રથમ ટ્રેનને લગતો ઇતિહાસ, એ મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને ગમશો તો મને કરશો તો મને ખૂબ ગમશે અને હું એક લાઇક બટન પણ આપી દઈશ, રાઈટ? હવે આ જુઓ, તમારું એનું પ્રૂફ છે, બરાબર છે? બરાબર, આ તમારું પ્રૂફ આપી દીધું છે મેં. નવી દિલ્હીમાં આયોજિત 53મા વર્લ્ડ બુક ફેરની થીમ શું હતી? તો ભારતીય સૈન્યનો ઇતિહાસ, વીરતા અને જ્ઞાન @75, the saga of Koothrappali, the unsung story of 1857, Vande માતરમના 150 વર્ષ, ઓપરેશન સિંદૂર. બોલો, તો અહીં આપણો શું જવાબ આવશે? શું હતી 53મો વર્લ્ડ બુક ફેરની થીમ? તો ઓપ્શન એ.
ભારતીય સૈન્યનો ઇતિહાસ, વીરતા અને જ્ઞાન ના 75 વર્ષ. ડન. ચાલો, ભારતના શિક્ષણ મંત્રાલય તેમજ શિક્ષણ મંત્રાલય હેઠળ નેશનલ બુક ટ્રસ્ટ દ્વારા નવી દિલ્હીમાં ભારત મંડપમ ખાતે 10થી 18 જાન્યુઆરીના રોજ આયોજન કરવામાં આવ્યું છે. સહ આયોજક કોણ છે? એટલે કે અધ્યક્ષ એની જોડે પાર્ટનરશિપ કોણે કરી છે? તો ઇન્ડિયા ટ્રેડ પ્રમોશન ઓર્ગેનાઇઝેશન, બરાબર છે? અને થીમ તમને કહી દીધી, Indian Military History, Valour and Wisdom at the rate 75. ઇંગ્લિશમાં પૂછાશે તો આ રીતે, રાઈટ? દુનિયાનો સૌથી મોટો પુસ્તક મેળામાં આની ગણના થાય છે. હવે થીમ મળી ગઈ તો મેં તમને સેકન્ડ ઓપ્શન આપ્યું છે, Saga of Kudopali, the Unsung Story of 1857. એ શું છે? તો પુસ્તક છે, રાઈટ? જેમાં વીર સુરેન્દ્ર સાંઈ અને સંબલપુરના શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે, કે જે અનસંગ હીરો હતા 1857ના વિપ્લવના, એ લોકો વિશે માહિતી છે, બરાબર છે? ભારતીય નવ ભાષામાં પુસ્તક છે, એમાં સ્પેનિશ ભાષા પણ છે, બરાબર? ભારતીય નવ ભાષાઓ અને સ્પેનિશ ભાષાનો પણ સમાવેશ થાય છે, એટલે 9 પ્લસ 1 10, રાઈટ? હવે કુલ 13 ભાષાઓમાં ઉપલબ્ધ છે, બરાબર છે? આ મેળામાં ફોકસ કન્ટ્રી કોણ હતું? સ્પેન. કોણ છે? સ્પેન. અને ભાગીદાર કન્ટ્રી કતાર છે. યાદ રાખી લેજો, હંમેશા આવા ક્વેશ્ચનો એમાં ભાગીદાર અને ફોકસ કન્ટ્રી હંમેશા પૂછાતું હોય છે. અને હવે તમને ખ્યાલ છે કે જે પ્રકારે વિધાન વાક્ય પૂછાય છે, તો આ રીતે વિધાન વાક્ય આમાંથી બહાર બનશે નહીં. હવે તાજેતરમાં ભારત સરકાર દ્વારા EB-4 visa શરૂ કરવામાં આવ્યા છે. આ કયા દેશ માટે છે? Option A France, option B ચીન, option C America, option D Russia. તો અહીં આપણો શું આવશે જવાબ? ઓપ્શન બી ચીન. હવે અહીંયા અત્યારે હાલ ચીનના ચાન્સેલર મુલાકાતે છે, તો એનો મતલબ એવો નથી, અરે સોરી, ફ્રાન્સના, રાઈટ? ફ્રાન્સના મુલાકાતે આવ્યા છે કાઇટ ફેસ્ટિવલ દરમિયાન, તો એવું જરૂરી નથી કે એ જ હોય, બરાબર? આ વિઝા સ્કીમ આપણે ભારતે ચીન સાથે શરૂ કરી છે, રાઈટ? અને અમેરિકા કેમ ના આવે? તો આજકાલ ટ્રમ્પ કાકાનું દિમાગ ખરાબ થઈ ગયું છે, રાઈટ? જે વિશ્વયુદ્ધ તરફ લોકોને લઈ જવા વિચારી રહ્યું છે.
હવે આ વિઝાથી ભારત સરકાર ચીન સાથે સહયોગ વધારવા માટે શરૂ કરવામાં આવે છે. જાન્યુઆરી 2026થી લાગુ થશે. આ વિઝાથી ચીનના લોકોને ભારતમાં આવવામાં સરળતા રહેશે અને આ વિઝા મેળવ્યા બાદ તેઓ 6 મહિના સુધી ભારતમાં રહી શકશે. એટલે કે જે વિઝા માટે લોંગ પ્રોસિજર ચાલતી હોય છે એમાંથી આ મુક્ત થશે. કેમ આ શરૂ કરવામાં આવ્યું છે? તો આ વિઝા સ્કીમ IT અને ઈઆરપી એટલે કે એન્ટરપ્રાઇઝ રિસોર્સિસ પ્લાનિંગ, ભારતમાં મશીન ઇન્સ્ટોલેશન, ટેકનિકલ સપોર્ટ કરવો હોય, ટ્રેનિંગ આપવી હોય, સ્કિલ ડેવલપમેન્ટ માટેનું કોઈ પ્રોજેક્ટ નાખવો હોય કે પછી નવું પ્રોડક્શન ખોલવું હોય, તો એ સ્થાપવા માટે, શરૂ કરવા માટે વિઝા લઈને અહીંયા આવી શકશે. પરંતુ એ વિઝાની જે પ્રોસેસર લોંગ થતી હતી, લોંગ ટાઈમ, એ ઘટાડીને ટૂંક સમયમાં એમને અવેલેબલ થાય એવું કરવામાં આવશે, રાઈટ? ચાલો હવે આગળના પ્રશ્ન તરફ. તાજેતરમાં ચર્ચામાં આવેલ કમાન્ડ પોસ્ટ વ્હીકલ સીપીવી વિશે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તે નૌકાદળ માટે બનાવવામાં આવેલ સબમરીન છે. તે બીઈએમએલ દ્વારા વિકસેલું મોબાઈલ કમાન્ડ એન્ડ સર્વેલન્સ વાહન છે. તે ઇસરો દ્વારા વિકસાવેલું સેટેલાઇટ કંટ્રોલ યુનિટ છે. તે ડીઆરડીઓ દ્વારા બનાવેલ મિસાઇલ લોન્ચર છે. આ મોબાઈલ કમાન્ડ અને વાહન સર્વેલન્સ છે, જે રિયલ ટાઈમ સર્વેલન્સનો નિર્ણય અને પ્રક્રિયા માટે ઉપયોગી છે. BEML Limited Department of Defence Production હેઠળ કાર્યરત જાહેર ક્ષેત્રની કંપની છે. સીવીસી એ 8x8 all terrain platform આધારિત છે, એટલે કે ગમે તેવી પરિસ્થિતિ હોય કે ગમે તેવો પ્રદેશ હોય તેમાં તે કામ કરવા સક્ષમ છે. તેમાં MIL grade shelter, rugged electrometer અને સેલ્ફ પ્રોપર પાવર ઉપલબ્ધ છે. સીવીસીને યુદ્ધ માટે ફ્રી બેસ્ટ ઇન્ફોર્મેશન ગ્રીડનું બ્રેઇન માનવામાં આવે છે. ગ્રીડ આવશે, બરાબર, ફ્રીજ નહીં. આ તમારું પ્રૂફ જુઓ, રાઈટ? હવે છઠ્ઠો પ્રશ્ન, ભારત વ્યવસાયિક સ્તરે બિટુમિન્સનું ઉત્પાદન કરનાર કયા નંબરનો દેશ બન્યો છે? ઓપ્શન એ ચોથો, ઓપ્શન બી ત્રીજો, ઓપ્શન સી બીજો, ઓપ્શન ડી પ્રથમ. તો અહીં આપણો જવાબ શું આવશે? ઓપ્શન ડી પ્રથમ. હવે ભારત બિટુમિન્સનું ઉત્પાદન કરનાર પ્રથમ દેશ બન્યો. કૃષિના અવશેષો, બાયોવેસ્ટમાંથી આ પાયરોલિસિસ ટેકનોલોજી વાપરીને બિટુમિન્સ મેળવવામાં આવશે, જેનાથી પરાળી સળગાવવાથી થતું પર્યાવરણીય નુકસાન અટકાવાશે, બરાબર છે? તેમજ વેસ્ટ ટુ વેલ્થ મિશનને પ્રોત્સાહન આપશે. નેશનલ હાઈવે નંબર 40 પર 100 મીટરની ટ્રાયલ પીટ્સ લેવામાં આવી છે, જે સફળ રહી છે, રાઈટ? બિટુમિન્સમાંથી રોડ બનાવવામાં.
પાયરોલિસિસ એટલે ઓક્સિજન વગર અથવા ખૂબ ઓછા ઓક્સિજનના ઉપયોગથી ઉચ્ચ તાપમાને જૈવિક ઘટકોને ગરમ કરીને તેનું વિઘટન કરવું, એમાંથી બાયો ઓઇલ ઉત્પન્ન કરવું. પછી તેમાંથી બાયો બિટુમિન્સ કે બાયોચાર મળે છે. બાયો ઓઇલ ઉપર પ્રક્રિયા કરીને બિટુમિન્સ બનાવવામાં આવે છે. આ તમારું પ્રૂફ. ડન. હવે આજનો છેલ્લો પ્રશ્ન, દર વર્ષે રાષ્ટ્રીય યુવા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? Option A 9 January, option B 10 January, option C 11 January, option D 12 January. Right? તો બોલો, ક્યારે ઉજવાય છે? Option D 12 January. Done. ક્યારે ઉજવાય છે? 12 જાન્યુઆરી. રાષ્ટ્રીય યુવા દિવસ દર વર્ષે 1984થી ઉજવવામાં આવે છે, વિવેકાનંદની યાદમાં. યાદ રાખી લેજો. Youth lead development for Viksit Bharat @47 આની થીમ છે. 9 જાન્યુઆરી કયો દિવસ ઉજવાય છે? પ્રવાસી ભારતીય દિવસ 2003થી. આયોજન દર 2 વર્ષે એકવાર. 2025માં 18મું સંસ્કરણ હતું. 2015માં 2 વર્ષે એકવાર ઉજવવાનું શરૂ થયું છે. રાઈટ? 10 જાન્યુઆરી શું છે? તો 1966ના રોજ તાશ્કંદ કરાર કરવામાં આવ્યા હતા. હવે બધું યાદ રાખી લેજો. 12 જાન્યુઆરી નરેન્દ્ર, કોનું નામ હતું? વિવેકાનંદનું. એમનો જન્મની યાદમાં આ દિવસ ઉજવવામાં આવે છે, યાદ રાખજો. અને ઇન્ટરનેશનલ યુવા પૂછશે તો 12 ઓગસ્ટ યાદ રાખી લેજો, બરાબર? હવે 10 જાન્યુઆરી ખૂબ અગત્યનું છે. 1966ના રોજ તાશ્કંદ કરાર કરવામાં આવ્યા હતા. આ દિવસે ઉઝબેકિસ્તાનના તાશ્કંદ ખાતે ભારતના પ્રધાનમંત્રી લાલ બહાદુર શાસ્ત્રી અને પાકિસ્તાનના રાષ્ટ્રપતિ અયુબ ખાન વચ્ચે સાઇન થયા હતા તાશ્કંદ કરાર. રાઈટ? કેમ? તો ઓગસ્ટ 1965માં પાકિસ્તાને અવૈધ રીતે 33,000 સૈનિકોને ભારતની કાશ્મીર ઘાટીથી કાશ્મીરી કપડામાં પ્રવેશ કરાવ્યો હતો અને ભારતના આક્રમણને એમણે શું નામ આપ્યું હતું? ઓપરેશન જિબ્રાલ્ટર. પરંતુ ભારતે પાકિસ્તાનના 1920 કિલોમીટરના વિસ્તારને પણ પર જીત હાંસલ કરી હતી. પછી સપ્ટેમ્બર 1965ની મધ્યરાત્રિએ 3 વાગે યુદ્ધ સમાપ્તિની ઘોષણા કરવામાં આવી હતી, જેમાં ભારતે જીત હાંસલ કરી હતી. પરંતુ ભારતે દયા દાખવીને તેમને તેમનો પ્રદેશ પાછો આપ્યો હતો. રાઈટ? લાલ બહાદુર શાસ્ત્રી ભારતના બીજા નંબરના વડાપ્રધાન હતા. જય જવાન જય કિસાન સૂત્ર તેમણે આપ્યું હતું. તેઓ પરિવહન મંત્રી હતા ત્યારે સૌપ્રથમ મહિલા કંડક્ટરોની નિમણૂક કરી હતી.
બરાબર? 10 જાન્યુઆરી. અહીંયા મેં જેટલી પણ તારીખ મૂકી છે ને એ બધી અગત્યની છે, બરાબર છે? તો યાદ રાખજો. પછી 11 જાન્યુઆરી, તો શું થયું હતું? 11 જાન્યુઆરીએ લાલ બહાદુર શાસ્ત્રીનું શંકાસ્પદ નિધન થયું હતું. ક્યાં? તો તાશ્કંદ ખાતે જ, રાઈટ? ત્યાં કરાર 10મી કરાર થયા હતા અને 11મી તેમનું શંકાસ્પદ મૃત્યુ હતું, બરાબર છે? તો એ યાદ રાખવાનું છે. એમનો જન્મદિવસ મહાત્મા ગાંધી સાથે આવે છે, એ પણ યાદ રાખી લેજો, બરાબર છે? પછી 11મી જાન્યુઆરી બીજો કયો દિવસ ઉજવાય છે? તો National Human Trafficking Awareness Day. તો બસ ફ્રેન્ડ્સ, હવે આપણું આજે કરંટ અફેરનો વિડીયો અહીં પૂરો થાય છે. જો તમને ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, રાઈટ? અને તમારા મિત્રોને પણ સજેસ્ટ કરજો Neha Educator પર મુલાકાત લેવાની. વિડીયોની PDF તમને ચોક્કસ મળી જશે, રાઈટ? સાથે સાથે તમે બીજા બધા વિષયની માહિતી પણ મેળવી શકશો, પરંતુ હું ધીરે ધીરે તમારી સાથે લઈને આવીશ, રાઈટ? કારણ કે એક એકલું માણસ ક્યારે બધું એક સાથે ફેલાઈ ના શકે, રાઈટ? અને હું ફક્ત તમારા માટે કરું છું, મને અહીંયાથી કશું નથી મળતું, રાઈટ? તો તમે મારી મહેનતને પણ બિરદાવજો તો મને ગમશે. કમેન્ટ બોક્સ કરીને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. અને હા, હું મારું ટ્વિટર આઈડી હું નીચે શેર કરી દઉં છું, જેથી કરીને ત્યાં પણ હું આ પોસ્ટ મૂકતી રહીશ તો એના વિશે પણ તમને માહિતી મળતી રહે, રાઈટ? તો ચાલો ફ્રેન્ડ્સ, હવે રજા લઈશું. ફરી વધારાની માહિતી સાથે ફરી મળીશું. Bye friends, thank you for watching my video. Have a good day.